શહીદ વીર ભગતસિંહ બિહોલાને અશ્રુભીની વિદાય આપવામાં આવી. રાજ્ય સન્માન સાથે અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા. જમ્મુ કાશ્મીરમાં આતંકવાદીઓનો સામનો કરતા શહીદ થઈ ગયા. ભારત માતા કી જયને ભરતસિંહ બિહોલા અમર રહેના નારાથી વાતાવરણ ગુંજી ઉઠ્યું. જમ્મુ કાશ્મીરમાં આતંકવાદીઓનો સામનો કરતા શહીદ થયેલા ડભોડાના બહાદુર પુત્ર આર્મી જવાન શહીદ વીર ભગતસિંહ બિહોલાનો પાર્થિવ દેહ બુધવારે બપોરે તેમના વતન ગામ ડભોડા પહોંચ્યો. તિરંગામાં લપટાયેલું તેમનું શરીર ગામમાં પહોંચતાની સાથે જ વાતાવરણ ગમગીન બની ગયું. આખા ગામે પોતાના દીકરાને આંસુભરી વિદાય આપીને તેમના અંતિમ સંસ્કાર રાજ્ય સન્માન સાથે કરવામાં આવ્યા હતા. પરિવારના સભ્યોએ લશ્કરી પરંપરાઓ અનુસાર અંતિમ સંસ્કાર કર્યા. આ પ્રસંગે જિલ્લાના વરિષ્ઠ પોલીસ અને વહીવટી અધિકારીઓ, સેનાના પ્રતિનિધિઓ અને આસપાસના ગામડાઓના લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ભારત માતા કી જયને ભરતસિંહ અમર રહેના નારાથી વાતાવરણ ગુંજી ઉઠ્યું. ગુજરાતના વીર માતૃભૂમિની રક્ષા કરતા શહીદ થઈ ગયા. ગામ ડભોડા, જિલ્લા ગાંધીનગરના આર્મી જવાન વીર ભરતસિંહ બિહોલા તેર મેના રોજ કાશ્મીરમાં આતંકવાદીઓનો સામનો કરતા શહીદ થઈ ગયા હતા. ખૂબ જ નાની ઉંમરનો દીકરો દેશ માટે પોતાનો પોતાના જીવની પરવા કરવા કર્યા વગર અંતિમ શ્વાસ સુધી લડ્યો. ભરતસિંહનું આ દેશ માટેનું બલિદાન ડભોડા ગામ તથા સમગ્ર ક્ષત્રિય સમાજ કાયમ યાદ રાખશે. ભરતસિંહ બિહોલા લગભગ બાર વર્ષથી ભારતીય સેનામાં સેવા આપી રહ્યા હતા. તેમના સમર્પણ, હિંમત અને શિસ્ત માટે જાણીતા હતા અને તેમની શહાદતના સમાચારથી ડભોડા ગામ સહિત સમગ્ર જિલ્લામાં શોક છવાઈ ગયો. અંતિમ સંસ્કાર દરમિયાન લોકોની આંખોમાં આંસુ હતા, પણ હવે ગર્વ પણ હતો કે તેમના ગામના દીકરાએ દેશની સેવામાં પોતાનું જીવન બલિદાન આપ્યું અને તેમના અંતિમ સંસ્કારમાં જિલ્લાભરના વિવિધ પક્ષોના નેતાઓ અને સામાજિક કાર્યકરો અંતિમ શ્રદ્ધાંજલિ આપવા માટે આવ્યા હતા.